હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? B.K. Science ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જે આપણે ધોરણ 10 વિજ્ઞાનની અંદર જે પ્રકરણ 9 આપણું ચાલી રહ્યું છે, એના રેગ્યુલર વિડીયો આવી રહ્યા છે. તો એમાં આજે આપણે આગળ વાત કરવાના છીએ લેન્સનું સૂત્ર. હવે અહીંયા આપણે આગળ શીખી ગયા કે લેન્સ હોય, અરીસો હોય, તો આપણે એમાં કેટલા પરિબળો મેજર કરતા હતા? તો કે વસ્તુ અંતર, પ્રતિબિંબ અંતર, પ્રતિબિંબ અંતર અને કેન્દ્ર લંબાઈ. હવે અહીંયા બેટા ખાસ ધ્યાન આપજો. અરીસાનું જે સૂત્ર છે બહુ ઈઝી હતું, 1 upon U plus 1 upon V is equal to 1 upon F. તો વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ. લેન્સના સૂત્રની અંદર આનું આ જ સૂત્ર આવશે, પણ એક નાનકડો તફાવત આવશે. એ શું આવશે એ આપણે સમજીએ. ચલો, હવે ખાસ બેટા ધ્યાનથી જોજો. તો ગોલીય લેન્સ માટે અથવા ગોલીય લેન્સમાં વસ્તુ અંતર યુ, અંતર યુ, પ્રતિબિંબ અંતર વી, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ, કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ ને લેન્સનું સૂત્ર કહે છે. ઓકે, ચલો હવે અહીંયા વસ્તુ અંતર યુ, પ્રતિબિંબ અંતર વી અને કેન્દ્ર લંબાઈ એફ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ. સમીકરણ છે 1 upon U plus 1 upon F, sorry, 1 upon V is equal to 1 upon F. હવે તમે કહેશો, સર, આ તો અરીસાનું સૂત્ર હતું, બરાબર? તો એ માઇનોર ચેન્જ શું છે? તો અહીંયા જે યુ છે એ શું આવશે? માઇનસ આવશે. એટલે કે -1 upon U Plus 1 upon V is equal to 1 upon F. તો આ તમારા માટે શું થઈ ગયું? લેન્સનું સૂત્ર. ઓકે, અરીસો માટે તો સેમ જ સૂત્ર આવશે, પણ અહીંયા માઇનસની જગ્યાએ શું થશે? પ્લસ થશે. ઓકે, ચલો હવે વાત કરીએ મોટવણી, મેગ્નિફિકેશન. તો અહીંયા પણ મોટવણી એટલે શું? તો મોટવણીની વ્યાખ્યા આપણે શીખી ગયા કે પ્રતિબિંબ અંતર V અને વસ્તુ અંતર U ના ગુણોત્તરને મોટવણી કહે છે. બરાબર? તો આવું લખી શકાય, M બરાબર V divide by U. હવે અરીસાની અંદર આપણે જ્યારે મોટવણી લખતા હતા ત્યાં આગળ શું કરતા હતા? માઇનસ કરતા હતા. અહીંયા આપણે માઇનસ કરીએ પણ યુ પણ ઓલરેડી કેવો છે? માઇનસ, એટલે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ. મોટવણીનું બીજું સૂત્ર આ રીતે લખી શકાય કે પ્રતિબિંબની ઊંચાઈ અને વસ્તુની ઊંચાઈના ગુણોત્તરને અથવા ગુણોત્તરના મૂલ્યને મોટવણી કહે છે. એટલે m બરાબર h dash upon h, એટલે પ્રતિબિંબ અંતર h dash અને વસ્તુ અંતર h. એટલે જો તમને દાખલાની અંદર હાઈટ કીધી હોય તો આ સૂત્રનો ઉપયોગ કરીશું. જો તમને દાખલાની અંદર પ્રતિબિંબ અંતર અથવા વસ્તુ અંતર આપેલું હોય અને મોટવણી શોધવાની તો આનો ઉપયોગ કરીશું. ઓકે, ચલો અહીં સુધી ખ્યાલ આવી ગયો બેટા? લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. ચલો હવે આપણે વાત કરીશું પાવર, લેન્સનો પાવર.
હવે તમે કહેશો સર પાવર એટલે શું? તમે બધાએ ચશ્મા તો જોયા હશે. આ ધારો કે શું છે? ચશ્મા. એ તો તમને બધાને ખ્યાલ છે. ચશ્માની અંદર જે આ ગ્લાસ વપરાય, જે આ કાચ વપરાય, એ કાચ બહિર્ગોળ વાપરવો કે અંતઃગોળ વાપરવો, બરાબર? અથવા અહીંયા જે આ લેન્સ વપરાય કાચ, ચશ્માના કાચની અંદર, તે અંતઃગોળ લેન્સ વાપરવો કે બહિર્ગોળ લેન્સ વાપરવો, એ કોના આધારે નક્કી કરવામાં આવે? લેન્સના પાવરના આધારે, બરાબર? લેન્સનો પાવર બે રીતે હોય, પ્લસ પણ હોય અને માઇનસ પણ હોય. જો પ્લસ પાવર હોય, તમે કોઈક વખત જો ચશ્મા કે આંખોના નંબર ચેક કરાયા હોય તો ડોક્ટર આપણને લખીને આપે +1.3D, તો એનો અર્થ કે અહીંયા કયો લેન્સ વાપરવાનો? બહિર્ગોળ. અને ધારો કે આવું લખ્યું -1.3, તો અહીંયા કયો લેન્સ હોય? અંતર્ગોળ. તો આ જે વસ્તુ નક્કી થઈ, બરાબર, કે બહિર્ગોળ લેન્સ યુઝ કરો કે અંતર્ગોળ લેન્સ યુઝ કરો, એ કોના ઉપર નક્કી થાય? પાવર ઉપર, બરાબર? હવે બીજું, તમે કહે સર પાવર એટલે શું? શક્તિ, તાકાત, એનર્જી, ઉર્જા. અત્યાર સુધી અમે એવું શીખતા, પણ એ તો લેન્સનો પાવર છે ના. તો લેન્સના પાવરનો અર્થ શું થાય કે કોઈ પણ વસ્તુને આપણે મોટી નાની એટલે કે વિવર્ધિત કરીને જોવાની જે તાકાત હોય, જે શક્તિ હોય, એને શું કહેવાય? લેન્સનો પાવર. ઓકે, એ લખીએ આપણે વ્યાખ્યા લેન્સના પાવરની. લેન્સના પાવરની વ્યાખ્યા શું થશે? ચલો, લેન્સ વડે કોઈ પણ વસ્તુને વિવર્ધિત કરીને જોઈ શકાય તેને લેન્સનો પાવર કહે છે. હવે લેન્સનો પાવર એટલે બીજું કશું જ નહીં, જે લેન્સની કેન્દ્ર લંબાઈ હોય એનું શું કરવાનું? વ્યસ્ત કરવાનું. તેનો અર્થ શું થયો કે લેન્સનો પાવર બરાબર 1 અપોન કેન્દ્ર લંબાઈ. ચલો, પાવર એટલે શેના વડે દર્શાવીશું? તો કે સર પી વડે, કેન્દ્ર લંબાઈ એટલે 1 અપોન એફ. તો આ શું થઈ ગયું? લેન્સના પાવરનું સૂત્ર. એકમની વાત કરીએ તો લેન્સના લેન્સના પાવરનો એકમ. ચલો, ધારો કે અહીંયા શું છે? કેન્દ્ર લંબાઈ. તો આપણે મીટરમાં માપીએ તો ઉપર જાય, અહીંયા આવું લખું તો મીટર ઉપર જાય, શું થઈ જાય? મીટર ઇન્વર્સ થઈ જાય, બરાબર? તો આ શું થઈ ગયું? લેન્સનો એકમ, બરાબર? બીજો એકમ એક છે લેન્સના પાવરનો એકમ, બીજો છે ડાયોપ્ટર, અને એને આપણે દર્શાવીશું કેપિટલ ડી વડે. ઓકે, અમે જે ડી લખ્યો હતો એ ડી એ શું હતું? ડાયોપ્ટર, એટલે લેન્સનો પાવર એકમ હતો કે જેનાથી ખબર પડી જાય કે આ શેના વિશે લખેલું છે, લેન્સના પાવર વિશે. ઓકે, ચલો, લેન્સના પાવરનો એકમ ડાયોપ્ટર, લેન્સના પાવરનો બીજો એકમ મીટર પ્રતિ મીટર ઇનવર્સ. હવે તમને એમ થાય કે સર, આ લેન્સનો પાવર મપાય કેવી રીતે? તમને એવો વિચાર આવવો જોઈએ કે સર, આ લેન્સનો પાવર માપવાનો કેવી રીતે? તો લેન્સનો પાવર ડાયોપ્ટર મીટર નામના સાધન વડે માપી શકાય છે, બરાબર? તો અહીં સુધી ખ્યાલ આવી ગયો બેટા? લખી દો, સ્ક્રીનશોટ લઈ લો. જો દરેક વિદ્યાર્થીને કહી દઉં કે અહીંયા આપણું ચેપ્ટર થિયરિટિકલ ઓલમોસ્ટ પૂરું થઈ ગયું, બરાબર? હવે ઉદાહરણના દાખલા છે, 2 કે 3 જે પણ હશે, બરાબર? એ બધા દાખલા હું નેક્સ્ટ વિડીયોની અંદર ગણાવવાનો છું. આપણે સ્વાધ્યાયના દાખલા પણ કવર કરીશું, બધે જ એક્સરસાઇઝના દાખલા આપણે ગણીશું, બરાબર? આખો સ્વાધ્યાય હું અહીંયા બોર્ડ પર તમને ગણાવવાનો છું, બરાબર? એટલે જે પણ વિદ્યાર્થીઓએ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ચોક્કસથી સબસ્ક્રાઇબ કરો. તમને જો ના ખ્યાલ આવે તો હું અહીંયા મારો વોટ્સઅપ નંબર લખું છું, 7016795635, બરાબર? આ નંબર પર મને મેસેજ કરો, ફક્ત મેસેજ, કોઈ વિદ્યાર્થી કોલ કરવો નહીં, બરાબર? અને તમારે જે પણ ડાઉટ હોય એ મને વોટ્સઅપ કરી આપવાનો. તે સિવાય આના આગળના જે બધા ભાગ છે આ ચેપ્ટરના, એ બધાની જ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ અને ઇન્સ્ટાગ્રામનું પેજ, યુટ્યુબની લિંક અને આપણા વોટ્સઅપ ગ્રુપનું જે પેજ ચાલે છે આપણું વોટ્સઅપનું, એની જે ચેનલ છે એની પણ લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એટલે દરેક વિદ્યાર્થીએ ખાસ જોઈન અપ કરી દેવું, બરાબર? અને કંઈ પણ તમને ખ્યાલ ના આવે તો ચોક્કસથી મને મેસેજ કરો કે જેથી હું તમને સમજાવી શકું. અને આપણી ઓફલાઈન બેચ પણ ચાલે છે વડોદરાની અંદર, બરાબર, ગોરવા વિસ્તારમાં, તો એનું પણ એડ્રેસ અને લોકેશન એ હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એટલે જે વિદ્યાર્થીને ઓફલાઈન ભણવાની ઈચ્છા હોય તો એ પણ મને કોન્ટેક્ટ કરી શકે. Okay, thank you.